છે. હોસ્પિટલમાં છેલ્લા 5 દિવસથી 14 ડાયાલિસિસ મશીનોમાંથી 4 મશીનો બંધ હોવાને કારણે દર્દીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો છે. ડાયાલિસિસ જેવી જીવનરક્ષક સારવાર પર આધારિત દર્દીઓ માટે આ સ્થિતિ અત્યંત ગંભીર હતી. આ ઘટના બાદ હોસ્પિટલ તંત્રએ દાવો કર્યો છે કે મશીનોનું રિપેરિંગ શરૂ કરવામાં આવ્યું છે અને તે ટૂંક સમયમાં કાર્યરત થઈ જશે. જોકે આ ઘટનાએ હોસ્પિટલની વહીવટી નિષ્ફળતા અને દર્દીઓની સુવિધાઓ પ્રત્યેની બેદરકારીને ઉજાગર કરી છે.
સુરતની નવી સિવિલ હોસ્પિટલ, જે દક્ષિણ ગુજરાતની સૌથી મોટી હોસ્પિટલ તરીકે ઓળખાય છે, તે ફરી એકવાર વિવાદના વમળમાં આવી છે. હોસ્પિટલમાં છેલ્લા 5 દિવસથી 14 ડાયાલિસિસ મશીનોમાંથી 4 મશીનો બંધ હોવાને કારણે દર્દીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો છે. આ હોસ્પિટલમાં રોજ હજારો દર્દીઓ સારવાર માટે આવે છે, જેમાં ગુજરાત ઉપરાંત મહારાષ્ટ્રના અનેક ગામોમાંથી પણ દર્દીઓનો સમાવેશ થાય છે. દૂર દૂરથી આવતા દર્દીઓને મશીનો બંધ હોવાને કારણે ગંભીર મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. હોસ્પિટલના વહીવટીતંત્રની બેદરકારીના કારણે આ સમસ્યા ઉદ્ભવી હોવાનું સામે આવ્યું છે. 5 દિવસ સુધી બંધ રહેલા મશીનોની સમસ્યા ત્યારે જ ધ્યાને આવી જ્યારે મીડિયામાં મુદ્દો ચર્ચાઈ ગયો. આ બાબતે હોસ્પિટલના આરએમઓ કેતન નાયકે જણાવ્યું કે મશીનો બંધ હોવાની જાણ ઉપરી અધિકારીઓને કરવામાં આવી હતી અને આજે મશીનોનું રિપેરિંગ કરાવવામાં આવશે. આજની તારીખે મશીનો ફરીથી કાર્યરત થઈ જશે. તેમણે વધુમાં જણાવ્યું કે આ મામલે તત્કાલીન સૂચનાઓ અપાઈ દેવાઈ છે અને સંબંધિત એજન્સીના કર્મચારીઓ હોસ્પિટલ પહોંચી ગયા છે. આ ઘટનાએ હોસ્પિટલના વહીવટીતંત્રની નિષ્ક્રિયતા પર સવાલો ઊભા કર્યા છે. 5 દિવસ સુધી મશીનો બંધ રહેવા છતાં તંત્ર દ્વારા કોઈ તાત્કાલિક પગલાં લેવામાં આવ્યા ન હતા, જેના કારણે દર્દીઓને ગંભીર મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે.
मैं सचिन से आया हूँ डायलिसिस कराने और यहाँ 5-6 मशीन बंद है, 5-6 मशीन चालू है और कुछ लोग वेटिंग में बैठे हुए हैं। बहुत दिक्कत आता है सर, इनको चालू कराया जाए। बहुत पेशेंट बढ़ गए हैं, कई टाइम हो गया सर, कई टाइम 5-6 दिन हो गया बंद हुए, वो मशीन चालू होना चाहिए।
सिविल के अंदर आए हैं, 5-6 मशीन बंद हैं, 5-6 चालू हैं। बोलते हैं कि मशीन में खराबी नहीं है, पानी में खराबी है।
कौन सा पानी में?
वो मशीन में अंदर जाता है ना, उस पानी में खराबी बताती है।
ખાસ કરીને ડાયાલિસિસ જેવી જીવનરક્ષક સારવાર પર આધારિત દર્દીઓ માટે આ સ્થિતિ અત્યંત ગંભીર હતી. આ ઘટના બાદ હોસ્પિટલ તંત્રએ દાવો કર્યો છે કે મશીનોનું રિપેરિંગ શરૂ કરવામાં આવ્યું છે અને તે ટૂંક સમયમાં કાર્યરત થઈ જશે. જોકે આ ઘટનાએ હોસ્પિટલની વહીવટી નિષ્ફળતા અને દર્દીઓની સુવિધાઓ પ્રત્યેની બેદરકારીને ઉજાગર કરી છે. દર્દીઓ અને તેમના સ્વજનો હવે માંગ કરી રહ્યા છે કે ભવિષ્યમાં આવી બેદરકારી ન થાય અને દર્દીઓની સારવારમાં કોઈ અડચણ ન આવે તે માટે યોગ્ય વ્યવસ્થા કરવામાં આવે.
તો સુરત શહેરના ભેસ્તાન વિસ્તારમાં આવેલા ઈચ્છાપુરી હનુમાનજી મંદિરના હનુમાન